રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજીથી ઈદે મિલાદ નિમિત્તે મક્કા મદીના જનારા યાત્રિકોનું ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું. ધોરાજીની જાણીતી શૈક્ષણિક સંસ્થા હસનૈન એકેડેમીના શિક્ષકો, શિષ્યો અને ધોરાજીના પ્રતિષ્ઠિત વેપારીઓ, મહાનુભાવો દ્વારા ઈદે મિલાદ નિમિત્તે મક્કા મદીના દર્શન કરવા જતા હોય તેમનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે સંસ્થાના વિદ્વાન આલિમે દીન હઝરત મૌલાના મુફ્તી અનવર રઝા સાહેબે ઉમરાના મસલ્લાઓ સરસ રીતે રજૂ કર્યા અને તેની દરેક વિધિ પ્રેક્ટિકલ કરીને શીખવાડી હતી અને મદીનાની વિશેષતાઓ પોતાની આગવી શૈલીમાં રજૂ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સમગ્ર કાર્યક્રમ જામિયા ફાતિમુઝ ઝહરાના વિશાળ હોલમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ લાભ લીધો હતો.